હું બનાસકાંઠામાં રહું છું, હું સાબરકાંઠામાં રહું છું, હું ડીસામાં રહું છું કે ભાવનગરમાં રહું છું, હું જુનાગઢમાં રહું છું કે વંથલીમાં રહું છું, મારે વીર્યનું ડોનેટ કરવું છે. ક્યાં વીર્ય બેંક છે? ગુજરાતમાં કઈ જગ્યાએ નાના નાના શહેરોમાં વીર્ય બેંક આવેલી છે? ડોનરો એવું પૂછે છે કે મારે વીર્ય દેવા આવવું છે, વીર્ય આપવું છે. જે રીતે બ્લડ ડોનરો છે એવું વીર્ય દાતાઓ પણ છે, પરંતુ મને શું વળતર મળશે? એક વખત કોઈ ડોનર વીર્યનું દાન કરશે તો એને શું મળશે? કેટલા પડશે પૈસા મળશે? અને વીર્યદાતાઓ છે કેટલી વખત જીવનમાં ડોનેટ કરી શકશે? આ તમામ સવાલના જવાબ હું તમને એક અનુભવી ડોક્ટર પાસે સંભળાવું. સર, બેઝિક મારો એક આ પ્રશ્ન છે કે આપ એક સ્ટોરીમાં, મેં તમારી સ્ટોરી બનાવી પહેલામાં બહુ એમ લોકોની કોમેન્ટ આવી પડી કે નાના શહેરો છે ને, માની લો કે કચ્છ છે કે બનાસકાંઠા કે સાબરકાંઠા, કોઈ સૌરાષ્ટ્ર, વીર્યદાન માટેની કોઈ આમ પર્ટિક્યુલર આમ બીજા કે એવી બેંક તો કે અમે ક્યાંય જોઈ નથી. એટલે આ કઈ રીતે ચાલે, કઈ રીતે આખી આ વીર્યનું ડોનેશન કરે છે, વીર્ય ડોનેટર બધા કહે છે, પણ આમ માર્કેટમાં કઈ રીતે આ ચાલે?
જો જ્યારે પણ કોઈ પેશન્ટને વીર્યદાનથી ટ્રીટમેન્ટ કરવી છે તો એમાં એમને તો જે વંધ્યત્વ નિવારણ સંસ્થા હોય, ક્લિનિક હોય ફર્ટિલિટી, ત્યાં જ જવાનું થાય.
હા, હા, હા,
એ ફર્ટિલિટી ક્લિનિક હોય એ એઆરટી બેંક અમે કહીએ, મતલબ કે તમે જે બેંક કહો છો વીર્યની સિમેન બેંક, એની પાસેથી વીર્ય મંગાવે, બરાબર.
હમ, હા, અચ્છા,
ડાયરેક્ટલી દર્દી એઆરટી બેંક પાસે જતા નથી નોર્મલી, બરાબર. કદાચ જાય તો જઈ પણ શકે છે, એ ત્યાંથી પણ પસંદગી કરી શકે છે.
હમ, હમ, હમ,
પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે મોટા શહેરોમાં જ એઆરટી બેંક છે અને એ જે એઆરટી બેંક હોય એ નાના શહેરોમાં વીર્ય સપ્લાય કરે છે.
અચ્છા,
સપ્લાય એટલે કઈ રીતે થાય કે વીર્યને ફ્રીઝ કરીને રાખે, ફ્રીઝ કરીને એને ગમે એટલો સમય રખાય, દિવસ, મહિનો, 2 મહિના, 6 મહિના, વરસ, જેટલું રાખવું એટલું રાખી શકે.
હમ, હમ, હમ,
તો એ ફ્રીઝ કરેલું વીર્ય જ પછી એઆરટી જે ક્લિનિક હોય કે જે ફર્ટિલિટી ક્લિનિક છે એને સપ્લાય કરે છે.
હમ, હમ. હું તમને એમ કહું, માની લો કે કોઈ સૂત્રાપાડા છે કે આ મોર આપણે સોમનાથનો છે, એને જોઈએ છે વીર્ય, તો એ મગાવે કઈ રીતે?
હા, બરાબર. બેસ્ટ રસ્તો એ છે કે ત્યાં જે પણ ડૉક્ટર પાસે ટ્રીટમેન્ટ કરાવી છે એમને મળે.
હમ, હા, હા,
જો એ ટ્રીટમેન્ટ કરતા હોય તો એ એઆરટી બેંક પાસેથી મંગાવી આપે.
હા, અચ્છા,
અને જો એમને જે પણ વીર્યદાતાના પ્રોફાઇલ હોય, પ્રોફાઇલ કહીએ કે જેમાં એમની બેઝિક માહિતી હોય, એના પરથી યોગ્ય નથી લાગતું તો એ પછી બીજી કોઈ એઆરટી બેંકને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે.
હા, હમ, હમ, હમ,
એના માટે જવું જરૂરી નથી, કદાચ ફોન પર બી કોન્ટેક્ટ થાય, સેમ્પલ આપણે જે પણ વીર્યદાતા હોય એમની વિગત મોકલીએ, ઓકે લાગે તો પછી એ આગળ વધી શકે.
હમ, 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 હમ. તો એમને તમારી પાસે આમ બધા વીર્યદાના ડોનેટ હોય એના આખા પ્રોફાઇલ હોય, તો એમાં શું હોય માહિતી?
પ્રોફાઇલ હોય.
માની લો કે કોઈ પ્રોફાઇલમાં શું લખે, એમ બેઝિક હું ઇન્ફોર્મેશન?
પ્રોફાઇલમાં બેઝિક બધી ઇન્ફોર્મેશન હોય, એટલે કે એમનું એજ્યુકેશન શું છે, એમની હાઇટ બોડી શું છે, એમની ફેમિલીમાં હિસ્ટ્રી શું છે, આગળ કોઈ જીનેટિક ડિઝીઝ છે કે નહીં, લગ્ન થયેલા છે, નથી થયા, બાળકો છે, કેટલા બાળકો છે, એ વગેરે બેઝિક માહિતી હોય.
હમ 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 હમ
હવે નોર્મલી આ પ્રકારના જે spermdonor હોય એ અજ્ઞાત હોય, એટલે એમનો ફોટો કે નામ દર્દીને ના મળે.
હમ હમ. અચ્છા.
પણ જો દર્દીના કોઈ ઓળખીતામાંથી પણ એમને વીર્ય લેવું હોય તો એ લઈ શકે, જેમ કે ભાઈ છે કે કઝિન છે કે ફ્રેન્ડ છે, એ પણ એમના માટે વીર્ય આપી શકે છે.
હા. હમ. અચ્છા, હું તમને એવું પૂછું કે વીર્ય છે એનું આયુષ્ય કેટલું હોય છે? માની લો કે બ્લડમાં તો અમુક નક્કી છે, આમાં કઈ રીતે?
વીર્યને એમ બહાર આપણે રાખીએ, સેમ્પલ નમૂનો આપીએ, પછી એને તૈયાર કરીને તરત વાપરવું પડે.
હમ હમ. અચ્છા.
એને યોગ્ય તાપમાન પર થોડો સમય, કલાક બે કલાક આપણે એક્સટેન્ડ કરી શકીએ.
હમ
જો એને વધુ સાચવવું હોય તો એને ફ્રીઝ કરી દેવું પડે.
હમ હમ.
એકવાર ફ્રીઝ કરી દો પછી એને એક દિવસથી લઈને 10 વર્ષ સુધી જેટલું રાખવું હોય એટલું રાખી શકો.
અચ્છા, કોઈ ડોનેટ તમારે ત્યાં દેવા આવે તો એને કોઈ કઈ રીતે આપે, કઈ રીતે? કોઈ એને ચિત્રો બતાવવામાં આવે, કોઈ પિક્ચર બતાવવામાં આવે કે એને હસ્તમૈથુન કરાવવામાં આવે, કઈ રીતે વીર્યને પુરુષ પાસે કઈ રીતે લેવામાં આવે?
વીર્ય આપવા માટે એઆરટી બેંકમાં જાય, એટલે ઘણી જગ્યાએ એઆરટી બેંક સેમ હોસ્પિટલ જોડે હોય, ઘણી જગ્યાએ અલગ જગ્યાએ હોય.
હમ હમ. અલગ હોય.
એટલે ત્યાં જઈને નોર્મલી વીર્ય હસ્તમૈથુનથી આપવાનું હોય.
હમ
એમાં થોડી ટેકનિક્સ હોય છે કે જે લિંગનો ભાગ થોડો ક્લીન કરવાનો હોય અને પછી વીર્ય લેવાનું હોય હસ્તમૈથુનથી, અને પછી એ વીર્યને તરત લેબમાં આપે, એનો ટેસ્ટ કરીને એને વાપરવાનું હોય તો એ પ્રમાણે પ્રોસેસ કરે અને ફ્રીઝ કરવાનું હોય તો એ પ્રમાણે પ્રોસેસ કરે.
હમ. અચ્છા. હમ. અચ્છા, પછી હવે બીજો એ સવાલ, કાયદાકીય રીતે આમાં સર શું છે?
કાયદો
કાયદો આપણા દેશની અંદર હવે આમાં બી કાયદો લાગે છે ને, આમાં શું કહે છે?
હા, યસ, કાયદો આવી ગયો છે.
હમ.
કાયદો આવી ગયો એટલે આપણને એક વસ્તુની શાંતિ છે કે ભાઈ જે કામ છે એ 100% લીગલ છે.
હા.
એટલે વીર્યદાનમાં કાયદો એવું કહે છે કે એક ડોનર જે હોય એનું એક સેમ્પલ એક પેશન્ટને જાય.
હમ હમ.
હવે થોડુંક એવું ક્લિયર નથી કે એ વ્યક્તિ બીજા પેશન્ટને પણ સેમ્પલ આપી શકે કે નહીં, પણ એ એક વસ્તુ હજુ ક્લિયર નથી.
અચ્છા. બરાબર.
બાકી જે spermdonor હોય એની ઉંમરનો એક ક્રાઇટેરિયા છે કે 21થી 55 વર્ષ વચ્ચે હોવા જોઈએ, અને બાકી એમના અમુક ઇન્ફેક્શનના ડિઝીઝના ટેસ્ટ કરવા જોઈએ, HIV, hepatitis છે એ પ્રમાણે.
હમ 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 હમ.
આટલું ખાલી કાયદામાં જરૂરી છે.
અચ્છા, હવે આ બીજી વસ્તુ તો એ છે કે આપણે આમ તમે જો બેઝિકલી તમે આપણે ત્યાં પ્રોફિટેબલમાં આવે કે નોન પ્રોફિટેબલમાં આવે છે? મતલબ કે આપણે તો પિક્ચર વાળા તો એવું બતાવે છે, તમારામાં આપણે કેવું છે?
હા, જો આ જે કાયદો આવ્યો એ પ્રમાણે નોન પ્રોફિટ છે, બરાબર. જે વીર્ય આપે છે એને કોઈ નાણાકીય વળતર નથી મળતું, એટલે એના કારણે થોડો થોડો તકલીફ પડે છે વીર્ય મળવા માટે.
હમ. અચ્છા. હમ
એવા કોઈ યોગ્ય વ્યક્તિ આપણને એટલા ઇઝીલી નથી મળતા.
હમ.
એટલે નાણાકીય વળતર નથી.
અચ્છા,
એટલે જેને સારે ઇન્ટેન્શનથી કરવું હોય એ જ વીર્યદાન કરે, સેવાનો જ ભાવ છે.
તો પછી આમાં સેવાનો જ ભાવ છે. ઓકે, હવે બીજું તમને એ કહું, આમાં આની કોઈ જાગૃતિ માટે કોઈ માર્કેટમાં એનજીઓ કે કોઈ સંસ્થાઓ ચલાવે ખરું કે આમાં લોકો જાગૃત થાય? બેંકોમાં તો બધા ચલાવે છે, આમાં કઈ ચલાવે?
બરાબર. આમાં જાગૃતમાં બહુ એવા એનજીઓ નથી.
હમ
અમુક એનજીઓ છે જે દિવ્ય સંતાન સંસ્થાન ને એ પ્રકારના એનજીઓ છે, પણ બહુ જાગૃતતા નથી.
હમ
કારણ કે અત્યારે હવે એવું છે કે એક સ્ટિગ્મા છે કે આપણને એક લોકોને ગમે નહીં આપવું, વીર્ય આપવું ગમે નહીં, બરાબર, કઈ કઈ રીતે વપરાશે, ફ્યુચરમાં શું હશે, એ બધું એક ડર હોય છે.
હમ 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 અચ્છા,
એટલે ઓછા લોકો વીર્યદાન કરે છે.
આપણે વિદેશમાં ને આપણામાં કઈ આમાં ડિફરન્સ છે આ બાબતમાં? વીર્ય ડોનેટના જે મુદ્દા ઉપર કઈ ડિફરન્સ કરો, ત્યાંની પ્રજા અને આપણી પ્રજામાં શું?
વિદેશમાં એમાં નાણાકીય સહાય મળે છે કે કોઈ પણ ડોનર કરે ડોનેટ તો એને નાણાકીય સહાય મળે.
હા હા
ઘણી બધી જગ્યા જેમ કે અમેરિકા છે, તો એમાં પછી બધા પ્રકારના લોકો હોય, વ્હાઈટ પણ હોય, બ્લેક પણ હોય, પછી ચાઇનીઝ પણ હોય, આપણા જેવા ઇન્ડિયન પણ હોય.
હમ બ્લેક પણ હોય, હા. હમ
એટલે એ બધાની એથનિસિટી પ્રમાણે એ લોકો વીર્ય તમને બતાવતા હોય.
ગોઠવેલો. બરાબર.
અને ત્યાં પણ આપણા જેમ જ સ્પર્મ બેંક હોય છે અને આપણે બી અને ત્યાં બંને જગ્યાએ કે ડોનરના કોઈ સ્પેશિયલ ટેસ્ટ કરવા હોય તો એ પણ થઈ શકતા હોય છે કે ભાઈ આપણે ડિટેલમાં એની જેનેટિક હિસ્ટ્રી જોવી છે કે જેનેટિક ટેસ્ટ કરવા છે તો એ થઈ શકે.
હમ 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 તમે એવું કીધું કે એક વખત જ તો આપે એક જ કપલ, તો એનો કોઈ ટાઈમ ડ્યુરેશન હોય કે પછી એની રીતે એ આપવાવાળો જ નક્કી કરે કે મારે એકને જ આપવું છે?
હા, એટલે એમાં એક જ સેમ્પલ એવું નથી હોતું, વધુ સેમ્પલ આપી શકે કે ભાઈ આપણે ડોનરના 5 નમૂના લઈ લીધા, પછી આપણને રિઝલ્ટ પહેલાંમાં મળે કે બીજામાં મળે કે ત્રીજામાં મળે.
અચ્છા. હમ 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 હમ
કારણ કે એકવાર તમે ડોનર લો એટલે એની પાછી લીગલ પ્રોસેસ પણ કરવાની હોય, એટલે લગભગ બધા ડોનરના 3 સેમ્પલ જેવા હોતા હોય છે.
હમ
એટલે એક યુગલને 3 સેમ્પલ આપણે પહેલાં આપી દઈએ, પછી જો એમની એટલી ટ્રીટમેન્ટમાં કદાચ રિઝલ્ટ ના મળે અથવા ડોનર બદલવા હોય તો પછી બદલી શકે.
હમ હમ હમ. કોઈ પ્રોફાઇલની તમારે ત્યાં ડિમાન્ડ હોય છે? આમ તો માર્કેટમાં લોકો એવું કહેતા હોય છે કે સેલિબ્રિટી કક્ષા લોકોની બહુ ડિમાન્ડ. તમારે આપણે ત્યાં ડોનર હોય, વીર્ય ડોનર, એ કેવા કેવા લોકોની વધુ પસંદ પડે? લોકો પ્રોફાઇલ જોઈને કઈ પસંદ કરે કે આ વધુ અમારે પ્રોફાઇલ, આ માણસ જોઈએ?
સૌથી વધારે ડિમાન્ડ આપણને એજ્યુકેશનની હોય, હાઇટની હોય, પછી કાસ્ટની હોય અને સ્કિન કલરની હોય.
હમ હમ
ભાઈ મારે વ્હાઇટ સ્કિનના ડોનર જોઈએ છે, ઉજળો રંગ હોય એવા spermdonor જોઈએ છે, એવું બધા યુગલને વધારે હોય છે.
હમ હમ અચ્છા, તમે એના પ્રોફાઇલમાં આમ ડિસ્ક્રિપ્શન રાખો છો? માની લો નામ ન રાખો, બરાબર, પણ કે આ વ્હાઇટ છે, આની ઊંચાઈ એટલી છે, આનું વજન એટલો છે, આ એટલી જન્મ, એવી બધી બધી ડિટેલ રાખો એમાં?
હા. હા, બર્થ ડેટ હોય, હાઇટ હોય, વજન હોય, સ્કિનનો કલર હોય, આંખનો કલર હોય, વાળનો ટાઈપ હોય, વાંકડિયા છે, સીધા છે, અને એની સાથે જે મેં તમને કીધું એમ કે જનરલ આપણે height, blood pressure, sugar, infection આ બધું પણ હોય.
હમ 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 ટેસ્ટ કરાવો. ઓકે, ટકાવારી કેટલી લાગે તમને? આજે આપણે તે ગુજરાતમાં આમાં કેટલા લોકો ડોનર હશે? ટકા કે આમ મળે કે નથી મળતા?
ડોનરના ટકા જાણવા અઘરા છે, કારણ કે ઘણી બધી સ્પર્મ બેંકમાં ડોનેટ કરતા હોય, પણ બધે જ વીર્યના સેમ્પલની જે છત હતી એ હવે નથી, કારણ કે સેમ્પલ ઓછા ને ઓછા હોય છે હવે, એટલે મળતા હોય છે.
હા હા, અચ્છા, હમ
હજુ મેજર પ્રોબ્લેમ નથી, પણ કદાચ થોડોક સમય લાગી શકે.
હમ અચ્છા, આમાં કઈ બદલાવ આવ્યો ખરો? આ માનસિકતામાં સુધાર આવ્યો ખરો કે લોકો હવે એવું કે જે રીતે અમુક પેલા આપણે જે ગુજરાતમાં બ્લડની ક્રાઇસિસ હતી, લોકો એવું માનતા કે એકવાર બ્લડ દઈ દે રોગ થાય મને ભણાવ, ઘણી માન્યતા, એમાં બદલાવ આવે, હવે ઓછું થઈ ગયું. આપણે આ જે વીર્યવાળી ડોનેટ વાળી વાત છે એમાં કઈ ફેરફાર થયો?
વીર્ય ડોનેશનની માત્રામાં થોડોક વધારો થયો છે, બહુ ઝાઝો નહીં, પણ સામે આ જે લિમિટેશન છે કે એક ડોનરનું એક જ યુગલમાં વપરાય, એના કારણે થોડું આપણને સેમ્પલ મળવામાં તકલીફ પડે છે.
હમ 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 કાયદાકીય આમાં આમ થોડુંક ગૂંચવાડો છે, એ કઈ સુધારો શું થઈ શકે, તમને શું લાગે?
કાયદામાં ગૂંચવાડો ખાલી આ એક પ્રશ્નનો જ છે કે જો એવું થાય કે એક ડોનરનું સેમ્પલ આપણે વધારે યુગલમાં વાપરી શકીએ તો સ્પર્મ ડોનરની છત થઈ જાય.
હા હા, અચ્છા,
કારણ કે જ્યારે ગવર્મેન્ટે પહેલાં કાયદો મૂક્યો હતો ત્યારે એવું કીધું હતું કે ભાઈ એક ડોનરમાંથી 3 જણ કે 5 જણને સેમ્પલ અપાય, બહુ વધારેને નહીં અપાય.
હમ અચ્છા, નહીં,
એટલે એવો કંઈક કાયદો આવે તો આપણને સેમ્પલ પૂરતા મળી રહે અને એની સાથે થોડું રિઝનેબલ વળતર પણ એમને આપવું જોઈએ.
હા, ઓકે, હમ હમ હમ
ભલે ગવર્મેન્ટ નક્કી કરે કે ભાઈ આટલું મળે, કારણ કે કોઈ આવે તો એમની જોબ પડે કે આ તે જે પણ ખર્ચો થાય.
હમ
એટલે અત્યારે એટલું જ આપણે આપી શકીએ છીએ કે ભાઈ આવવા જવાનો ખર્ચો આપી શકીએ, બાકી બધો ખર્ચો એટલે બાકી એમને કંઈ વળતર મળતું નથી.
હમ બરાબર, ઓકે. તો આમ તો બધું એવું લાગે કે લોકો આવું બધું સ્પર્મ બધું સોશિયલ મીડિયા બહુ ચાલતું, પણ લોકો રિયલમાં નથી. સર, મારે તમને એ પૂછવું, આપણે આજે છે તમારી સંસ્થા છે, તમારી આ મોટી બધી હોસ્પિટલ છે, શું કામ કરે છે એની બી અમને મારા દર્શકોને વિગત કહી દો, અને તમારે ત્યાં કેવી કેવી પ્રકૃતિ, કેવા ટ્રીટમેન્ટ થાય છે?
અમારી હોસ્પિટલ નિસંતા સાથે જે લોકો લડાઈ લડતા હોય એની ટ્રીટમેન્ટ માટેની છે. અહીંયા બધી જ પ્રકારની ટ્રીટમેન્ટ, સિમ્પલથી લઈને મોસ્ટ એડવાન્સ ટ્રીટમેન્ટ જેમ કે આઈવીએફ, ઇક્સી, ગર્ભનું જેનેટિક ટેસ્ટિંગ, આ પ્રકારની બધી જ ટ્રીટમેન્ટ થાય છે. સાથે ઘણીવાર આનુવંશિક રોગથી જે લોકોને બાળક આવતા હોય, ફરી બાળકમાં એ વસ્તુ ના આવે એ માટેના ટેસ્ટ પણ અહીંયા થાય છે. એ જોડે ગાયનેક સર્જરીઝ, ડિલિવરી એ બધું પણ અમે કરીએ છીએ.
અચ્છા, આપણે બ્રાન્ચ કેટલી જગ્યાએ છે?
અમારી ટોટલ 7 શાખા છે.
હમ
એમાં અમદાવાદમાં 3 છે અને એ સિવાય ગુજરાતમાં વડોદરા, સુરત, ભુજ અને ભાવનગર છે અને મુંબઈ છે.
અચ્છા, તો આમ બહુ અનુભવી છે અને તમે બી સોશિયલ મીડિયામાં ઘણું વાત છે. મારો વિડીયો બનાવવાનો મકસદ પાછળ એટલું છે કે રિયલ વસ્તુ આ છે. કોઈ આમાં માર્કેટ બ્લડ ડોનેટ વાળાને જે બોર્ડ નથી લાગતા, પણ જે જરૂરિયાત હોય છે એ પ્રમાણે લોકો મગાવે છે અને આ બેંક બી અલગ હોય છે. હું તમને બેંકના પણ વિઝ્યુઅલ બતાવીશ કે આ વીર્ય બેંક કઈ હોય છે, કઈ રીતે સચવાય છે, કેટલા નમૂના છે, એમાં બહુ ઘણી બધી જહમત હોય છે. બસ આટલું. અમારો મુદ્દો એટલો છે કહેવાનો કે લોકો કંઈક શીખે અને લોકોને જે ભ્રમણા છે એ દૂર થાય અને સાચું માહિતી મળે. ડૉક્ટર સાહેબે અમારા માટે ટાઈમ કાઢ્યો, ખૂબ ખૂબ એમનો આભાર. હું જોગલ નાથા અને સાગર જોશી, અમે બંને આજે વીર્યદાન વિશેની જે આપણી વાત છે, આખો જે કન્સેપ્ટ છે એ બતાવવાનો પ્રયાસ કર્યો. જય જય ગરવી ગુજરાત.